ત્રણ ચાર એપ્રોચ રસ્તા અડે છે, બરોબર છે. એ આ જમીન ચાલુ, આ ગાય બકરીને એ બધું આખું જમીન છે ને, એ જમીન ચાલુ. એપ્રોચ રોડથી એન્ટ્રી. બે વીઘા જમીન. આ જમીન બે વીઘા. આ જમીનની અંદર તાર ફેન્સિંગ ટૂંક જ સમયમાં તાર ફેન્સિંગ વાગી જશે. તાર ફેન્સિંગનું કામ ચાલુ છે. તાર ફેન્સિંગના અમુક જગ્યાએ થોભલા ગાળી દીધેલા છે. તાર ફેન્સિંગનું કામ ટૂંક જ સમયમાં પૂરું થશે. આ એનો શેઢો દેખાય, આ શેઢો, આ શેઢા ઉપર ઊભા જો થઈ તો આ તાર ફેન્સિંગનું થોડું કામ ચાલુ થઈ ગયેલું છે. એ ગાડી પડે ને પીળી ગાડી એટલા સુધી છે. આ ત્રણ રસ્તા પર હોમાં એપ્રોચ રોડ, ગાડીઓ સાધનોની અવર જવર સારી છે. સામે ઇકો ગાડી પડી ને તો એપ્રોચ રોડ.
આ તાર ફેન્સિંગનું કામ કરી દીધેલું છે. થોભલા ગાલી નાખેલા તાર ફેન્સિંગના. જો આ ત્રણ રસ્તા પડે છે, પાછો એક આ રસ્તો, આ બીજો એક રસ્તો જાય છે. જો આ બીજો રસ્તો જાય, આ બે આ સાઈડ પડે છે, પાછા ત્રણ રસ્તા આ પડે છે અને આ જમીનનો ભાગ અડીને છે.
રસ્તો, એપ્રોચ એપ્રોચ આ જમીન, પાછી આ બાજુ રસ્તા પડે છે. આ રસ્તો, આ રસ્તા, આ જમીન,
આપણે જે ગવાડા ચોકડી છે ને, આપણે યુનિવર્સિટી જવાનું છે, ચોકડી આવે ચોકડી પર. બે બે વીઘા ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે પેલું કંચનબેન નું કર્યું? વાત કરી છે.
આ જમીન સામે દેખાય.
એ કયા ગામના?
જો આ બાબા માર ગાયો ચારે છે કીધું જમીનમાં. હા બાબા, શું કહેવું જમીન વિશે?
એ તો રાખ્યું નતું કશું.
શું કહેવું છે બાબા તમારું?
હા,
આ જમીન વિશે શું કહેવું છે તમારું? કોઈ
એ કાં આપ્યું હતું, પણ અમે થોભલા ગાલ્યા હતા, થોભલા કાઢીએ છે,
થોભલા કાઢે છે કે કાઢી ગયા છે?
કાઢી ગયા. એ તો કાઢીએ પેલા એકલા રવા દીધા, પેલી વાળે વાળા બમણું ખેતર
એટલે નવું તાર ફેન્સિંગ કરવાનું છે ને? નવા મારવાના છે,
મારતા નવા માર્યા હતા યાર.
નવા મારવાના આવે હજી હજી નવા મારવાના, માપણી કરીને હજી મારવાના છે.
હજી તમે રાખ્યું છે? હા, કે માપણી કરવાની કરી.
આજે માપણી કરવાની બાકી છે. માપણી કરીને પછી નવા થોભલા મારવાના.
હા, કોક કીધું હરખાઈ ના આવ્યું છે.
ના ના ના, એટલે માપણી લાઈન પછી માપવાના છે.
હા, પણ રમેશભાઈ આ હતા, આપણે રમેશ શંકર અમારા માલો
બર બરોબર તે
એ એક છે. અમે ગમે તે કર્યું, બે ગાડીઓ બધું પડ્યું હતું, અમે તો નીકળી જવાનું છે.
ગવાના જવો તો.
આ રહ્યો ગવાડા, ગમે તે કર્યું, અમે હોભળવા નહીં આવ્યા, પણ પછી ઇન્ટેરિયર થોભલા કાઢી ગયા ભાઈ ગાડીવાળા.
હમ હમ
અમે કીધું આ તો તાણ કોક પડ્યું છે, હરખાઈ ના આવ્યું હોય.
ના ના ના, વાંધો નહીં. ગાયો ચારો આપણો દબાઈ ગા ઓહો હો, ગાયો ચાર ચાર જ કરો આપણો તો.
હમ તમે રાખી હા.